જય મહાકાલ મિત્રો. તો આજ છે રવિવાર અને આજે પાછું એક દિવસમાં વેધર બદલી ગયું, મતલબ -21 થઈ ગયું અને અચાનક બરફ પડવા માંડી. ખાસે જો અહીંથી એકદમ બરફે બરફ થઈ ગયો. કાલ સુધી બધું સાફ હતું અહીંયા અને એકદમ અચાનક બરફ, પાછો બરફ આવી ગયો. પાછા કપડાં આવા પહેરવાના. બહાર જઈને તમને બતાવું કઈ રીતના છે. જઈએ ત્યારે બહાર. આ છે આપણું ઘર. બતાવું કઈ રીતનું વાતાવરણ છે. તો તમે જોઈ શકો છો, આ ચાલુ બરફ પડવાનો અને ગાડીઓ પાછી હતી ને એવી ને એવી થઈ ગઈ. પાછા ફરીથી વિન્ટર શૂઝ. બરફ બરફ ચાલુ પડવાનો. આ કાગડા ફરે છે. પાંચ અઠવાડિયા પછી સુરત દાદા નીકળ્યા હતા, તડકો થોડોક નીકળ્યો તો પાછું થઈ ગયું અહીંયા. બરફે બરફ ચાલુ અહીંયા પડવાનું. વધારે હું ટાઈમ વીડિયો નહીં બનાવી શકું, કારણ કે બરફ જોરદાર છે અહીંયા. મારા હાથે નથી કઢાતો. ઓલરેડી મેં ગ્લવ્સ પહેરી લીધા છે. તો આ તમે જોઈ શકો છો, બરફ બરફ ફરવાનું ચાલુ છે સ્ક્રીન ઉપર. ફરીથી આવું થઈ ગયું. હું આંખો ઢકાઈ ગયો હું, કેમ કે વાત જવા તો એ ઉપર બરફ બરફ ચાલુ જ છે, લાઈવ બરફ. આ જો, આના ઉપર પણ બરફ ચાલુ છે. તો આ છે બસનું બસ સ્ટોપ, જ્યાં બસ આવે અને બરફ બહાર ચાલુ છે પડવાનું, તમે જોઈ શકો. અને હું આરે કેમ કે જ્યારે વધારે બરફ પડતો હોય તો ઠંડી વધારે લાગે, એટલે મેં બધા મોજાને એવું પહેરી લીધું છે, તમે જોઈ શકો. એટલો ભયંકર બરફ પડે. કાલ સુધી તો કંઈ નહોતું. અહીંયા છે ને એક વસ્તુ કે ભાઈ, વેધરનું કંઈ નક્કી નહીં, ક્યારે શું થાય. Anything can happen with weather, so તમારે ધ્યાન રાખવું પડે. કાલે જેકેટ જે આપણે એકદમ નોર્મલી હું પહેરીને આવ્યો તો બહુ ઠંડીમાં ઠૂઠવાઈ ગયો હતો. પછી અત્યારે નક્કી કર્યું તો સવારનો બરફ ચાલુ થઈ ગયું, -21 ડિગ્રી થઈ ગઈ તો.
ચાલો જઈશું. કેનેડાના મોસમ વિશે મિત્રો એટલું કહીશ કે અહીંયા કોઈ નક્કી નહીં ક્યારે શું થાય, બરફ પડી જાય, એટલે બહુ ધ્યાન રાખવું. ઠંડી વધતી ગઈ છે બહુ જોરદાર. ટ્રેનથી બહાર કઢાતો પણ આપણે પહોંચી ગયા છીએ. બરફ ફૂલ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકો આના ઉપર. તો આ સાથે વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા બ્લોગ સાથે. પડવાનું ચાલુ થઈ ગયું છે. નહોતું, હવે મારા હાથ થીજવા માંડ્યા છે, કારણ કે એક હાથમાં આ પહેર્યું છે. ચલો મળીએ, જય મહાકાલ.